શું કહું છું? સુકડીનો પ્રસાદ. હમ લાગ્યા તો ખરા બેટા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપ સૌને કાળી ચૌદસની શુભકામનાઓ. મહાકાળી માના આશીર્વાદ આપ સૌ પર બન્યા રહે. તો ગાઈસ, સવારમાં વહેલો પોણા નવ વાગ્યામાં કાર વોશિંગ કરાવવા આવ્યો છું. પોણા નહીં, આમ તો સાડા આઠની ઉપર પાંચ એક મિનિટ જેવું થયું હશે. તો વહેલો આવી ગયા તો નંબર આવી ગયો છે. જો ગાડી અંદરથી આપણી સાફ થાય છે. કે દિવાળી બેસતા વર્ષમાં ગાડી સાફ જુઓ એટલા માટે તો ગાડી વોશ કરાવી લઈએ મસ્ત. ગાઈસ, કાર અંદર બહારથી મસ્ત વોશિંગ થઈ ગઈ છે. હવે બહારથી આ ભાઈ કપડું મારે છે એટલે થઈ જાય ચકાચક સાફ. એટલે બે દિવસ હવે દિવાળી બેસતું વર્ષ કંઈ ચિંતા નહીં. Good morning mummy, શું કરો છો?
Good morning. નાસ્તો.
મમ્મી માટે પૌવા લઈ આવ્યો છું. ચા અને પૌવા નાસ્તો કરે છે. મમ્મીને દાંત નથી એટલે પૌવા જ વધારે ભાવે છે. ઢોકળા બોકડા ખાવા છે?
ના.
હા, લાવ્યો છું ઢોકળા, થેપલા, ભાજી, ઇડલી સંભાર.
ના.
<laughs> ફરવા જવું નહીં દિવાળીમાં? ક્યાંય ફરવા જવું છે?
ફરવા તો જવું છે પણ આ ભગાઈને બેઠો.
તે હું આતો છે, હું સૂતો ખરો, ગાડીમાંથી ઉતારવાનું એટલું જ ને તારે.
ગોળી લઈને કેટલું હેડવાનું?
હા બોલ.
ચાર વ્હીલ ખુરશી હોય ને,
હા, અરે ખુરશી લઈ આવું, બોલ ને.
ખુરશી હોય ને ચાર વ્હીલ તો બે જવાય.
જવું હોય તો ફરવા.
ખુરશી લઈ આવ તો જઈએ એમ.
<laughs> ક્યાં જવું છે બોલ?
સોમનાથ.
હા, તો બહુ લોંગ કહી દીધું તું યાર. નજીકમાં અંબાજી કહે, પાવાગઢ કહે, મને તો એવું લાગ્યું.
સોમનાથ બાધા સમાજ.
ગોઠવીએ ને કંઈક. Good morning Sweetu, નાસ્તો કરી લે, ઢોકળા લાવ્યો છું તારા.
Good morning. પણ અભી હાલ તમે પેલા ઇન્ફોર્મ ના કર્યું મને, કહું નાસ્તો લાવ, મેં નાસ્તો ના બકાવો, મેં પાત્રા ખાધા છે, જગ્યા નહીં.
તે ખવાઈ જાય એટલા તો. તો ગાઈસ, પ્રિન્સ તો જતો રહ્યો પપ્પાની જોડે. ક્યાં ગયો?
ઉજ્જૈન.
ઉજ્જૈન. પ્રિન્સ ઉજ્જૈન ગયો. જ્યોતિને ના લઈ ગયા તો જ્યોતિ રોયો તો સવારમાં રોવાનું ચાલુ કરી તું,
એને એવું કીધું છે સ્મશાનમાં આજે પેલી અગરબત્તી.
<laughs> પીવડાવી દીધો એમ ને એવું કહીને, એટલે પૂછ જ નહીં. નહીં
હું કીધું હમણાં આજે આવશે દાદાને.
હા, હું બ્રશ કરી લઉં પછી જઉં, નાસ્તો કરી લઉં પછી.
જલ્દી કરો, પછી દૂધ લેવા જવાનું, દૂધ લેવા જવાનું છે, અગિયાર વાગે બંધ થઈ જશે પેલું.
હા, લઈ આવ લઈ આવ. ગાઈસ, મારો નાસ્તો સવારનો રેડી કરી દીધો છે. ઇડલી સંભાર અને થેપલા અને ભાજીની જોડે સહેજ લસણની ચટણી લઈ લઈએ તો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, હું કપડાં પ્રેસ કરાવવા જતો હતો ત્યારે રસ્તામાં ઝાડ ઉપર સાપ ચડ્યો છે. તડકાનો જો તમને દેખાતું હોય તો કદાચ આ જો સાપ ચકલીના બચ્ચાને ખાવા માટે ઉપર ચડ્યો છે સાપ.
ખાઈ જવાનો ના બાકી મુકાવો, મોઢામાં લઈ તો લીધો આખો માળો જો. આપને દેખા, આપને દેખા. હમ જ્યોતિર ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ. શું કહું છું, શું કહું છું? ઓ કાજુ કતરી. શું મમ્મીને શું બનાવવાનું કીધું તે? જ્યોતિરે દાલ ચાવલ કીધું છે. દાલ ચાવલ એના ફેવરેટ છે, તો એની મમ્મીને કે દાલ ચાવલ બનાવવા છે. તારા કપડાં ઇસ્ત્રી નહીં કરાવવાના? ગાઈસ, કપડાં તો નવા લીધા હતા પણ પ્રેસ કરાવવાના બાકી હતા, તો ઇમરજન્સીમાં એ પ્રેસ કરવાવાળા ભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો એમને કરી આપ્યા. આજે પહેરીશ કાળી ચૌદસના દિવસે, આ દિવાળીના દિવસે પહેરીશ. અને આ મારા ફેવરેટ, ફાઇનલી આ જોડી મને બહુ ગમે છે, તો આ ન્યૂ યરમાં બેસતા વર્ષના દિવસે પહેરીશ. ગાઈસ, નાઈને ફ્રેશ થઈ ગયો છું. પછી હમણાં ચાર વાગે એટલે મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા જઈએ, મસ્ત નવા કપડાં પહેરીને, બ્લેક શર્ટ પહેરીને. અને એક શૂઝ મંગાવ્યા હતા ગાઈઝ, એ આજે આવવાના હતા વીસ તારીખે. જ્યારે ઓર્ડર કર્યો ત્યારે વીસ તારીખ બતાવતા હતા, પણ હવે ત્રીસ ઓક્ટોબર બતાવી દીધી, એટલે ફ્લિપકાર્ટવાળાએ પોપટ કરી દીધું છે. એટલે ત્યાં થોડું મૂડ ઓફ થઈ ગયો, પણ વાંધો નહીં, બીજા શૂઝ પડ્યા છે એક નવા, એ પહેરી લઈશું બેસતા વર્ષના દિવસે. ગાઈસ, સ્વીટુએ ડાયટ ચાલુ કરી છે.
બધું ખાઈને ડાયટ કરાય.
ત્રણ ચાર કાજુ કતરી, બે ઘૂઘરા, દાળ ભાત વાટકો ભરીને ડાયટ જોરદાર ચાલુ છે, વજન ઉતારવાની તૈયારી.
હમ. આપણને ફાવતું જ નહીં ડાયટ વાળું.
ના ના, ડાયટ કરાયો. તો ગાઈસ, ફાઇનલી બપોરે બે બે કલાક બે અઢી કલાક સૂઈ ગયા હતા. સૂઈને પછી અત્યારે રેડી થઈ ગયો. હવે હું ને જ્યોતિર્બે જઈશું. ઘુમા ગામ છે મારા નજીક, ત્યાં મહાકાળી માના દર્શન કરવા હું જ્યોતિર્બે નીકળીએ. જ્યોતિર પણ રેડી થઈ ગયો છે. આ જ્યોતિર પણ બ્લેક પઠાની. સંજુ બાબા, હે બાબા, સંજુ મામા ને સંજુ બાબા. ગાઈસ, હું ને જઈશું અમે દર્શન કરવા, બરોબર ને બાપજી? જ્યોતિર ચશ્મા બસમા લગાવીને જો. તો ગાઈસ, અમે મંદિરે આવી ગયા છે મહાકાળી માતાના. જો આજુબાજુ તળાવ છે, નાનપણથી આ મંદિર જોતા આવ્યા છીએ. હા હા, ફુવારો છે સામે. નાની દેરી હતી તળાવની વચ્ચોવચ્ચ, એમાંથી મોટું મંદિર બનાવ્યું છે. તો હવે હું જ્યોતિર્બે જઈએ અંદર દર્શન કરવા માટે. તો ગાઈઝ, હું જ્યોતિર બંને મંદિરે દર્શન કરીને પછી ઘરે આવી ગયા. દૂધ પણ લેવાનું હતું, દૂધ લઈને આવી ગયા છીએ. સ્ટોક કરી લીધો છે બે દિવસનો. ચાર ગોલ્ડ. હું ગોલ્ડ નથી પીતો, ગીર કાવનું દૂધ પીવું છું, એટલે મારે આટલું લીટર બે દિવસ ચાલી જાય. શું કહેવું બાપજી?
હા, આ રહ્યું ને બિસ્કિટ તારું, જ્યોતિરેનું કુકીઝ. રોજ દૂધ લેવા જઈએ એટલે દાદા જોડે જાય, પપ્પા જોડે લેવાનું નહીં. ખાઈ લો, બે જ ખાવાના, વધારે નહીં. હા ગાઈસ, સ્વીટુ એ ઘરે મસ્ત દીવડા પ્રગટાઈ દીધા છે. રેડીમેડ જે પેલા તૈયાર હું લાવ્યો તો એ જ છે. આ તો મીણબત્તીવાળા મસ્ત લાગે છે પણ. હો ગયા ખાને કા?
હમ જ્યાં પેલું તારું કર્યું છે.
શું હા કરી આવો દર. શું બનાવ્યું
દર્શન કરી ખીચડી, ડુંગળી બટાકાનું શાક,
બીજું? આઠ ફેવરેટ મારો ડુંગળી બટાકા આપી દે ને, હું દર્શન કર્યા પછી ફટાફટ જમવા, ભૂખ લાગી છે.
રોટલી. મને દો.
ખબર છે ને, એક જ ટાઈમ ખાઉં છું આજે. તો ગાઈસ, પછી જમીને એક ફ્રેન્ડને એક્સિડન્ટ થયું હતું ઘણા ટાઈમ પહેલાં, તો એનો ફોન આવતો હતો કે મળવા આવે, તો પછી ઘણા ટાઈમથી મારે પણ જવું હતું, મળ્યો નહોતો એને. તો પછી જમીને સાડા આઠે જતો રહ્યો હતો ફ્રેન્ડના ઘરે, તો લગભગ અત્યારે બાર વાગી ગયા છે. જો ના, બારમાં દસ મિનિટની વાર છે. તો આટલો ટાઈમ સુધી બેઠો હતો, એને પણ સારું લાગ્યું, ઘણી બધી વાતો કરી. પછી અત્યારે ઘરે આવ્યો તો જ્યોતિર સૂઈ ગયો છે. સ્વીટુ મારી રાહ જોઈને જાગતી હતી, ક્યારે આવે ક્યારે આવે. બે ત્રણ તો ફોન કરી દીધા મને. તો ગાઈસ, હવે ઘરે આવી ગયો છું, તો બાર વાગે હવે સૂઈ જઈએ. આજનો વ્લોગ તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા બાય, જય માતાજી.